વલસાડ જિલ્લો લિકર ફ્રી સ્ટેટ ગણાતા મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની સરહદને જોડતો ગુજરાતનો સરહદી જિલ્લો છે. આ વિસ્તારમાં મોટા પાયે દારૂની હેરાફેરી થાય છે, જેના પર વલસાડ જિલ્લા પોલીસ અનેકવાર તવાઈ બોલાવી મોટી માત્રામાં દારૂના જથ્થા સાથે બુટલેગરોની ધરપકડ કરે છે. આવી જ પ્રોહિબિશન હેઠળની કાર્યવાહી દરમિયાન વલસાડ જિલ્લાના પારડી, વાપી ટાઉન, વાપી જીઆઈડીસી, ડુંગરા, ઉમરગામ, ભિલાડ, મરીન, વાપી રેલવે, ધરમપુર, કપરાડા, નાનાપોંઢા, વલસાડ સિટી અને વલસાડ રૂરલ પોલીસ મથક દ્વારા જપ્ત કરેલા કુલ 6,78,773 બોટલો અને ટીનના ડબ્બાઓ પર પોલીસે રોલર JCB ફેરવી કુલ 8,37,77,814 રૂપિયાની કિંમતના માતબર જથ્થાનો નાશ કર્યો હતો. જિલ્લાના કુલ 13 પોલીસ મથકમાં વર્ષ 1/11/2023થી 31/10/2024 સુધીમાં જપ્ત કરેલા આ ગેરકાયદેસર દારૂમાં પારડી પોલીસ મથકનો 2,03,47,790 રૂપિયાનો દારૂ હતો, જ્યારે વાપી ટાઉન પોલીસ મથકનો 1,86,46,510 રૂપિયાનો, ભિલાડ પોલીસ મથકમાંથી 1,30,29,095 રૂપિયાનો, વલસાડ રૂરલ પોલીસ મથકમાંથી 1,50,63,528 રૂપિયાનો, રેલવે પોલીસનો 1,39,1825 રૂપિયાનો મળી આ પાંચ પોલીસ મથકનો જ કુલ રૂપિયા 5,54,49,653ની કિંમતનો દારૂ હતો. એ સિવાય બાકીના વાપી જીઆઈડીસી, ડુંગરા, ઉમરગામ, મરીન, ધરમપુર, કપરાડા, નાનાપોંઢા, વલસાડ સિટી મળી આઠ પોલીસ મથકનો રૂપિયા 2,83,28,161ની કિંમતનો દારૂ હતો. આમ કુલ 6,78,773 દારૂ બિયરની બોટલો, ટીન મળીને કુલ 13 પોલીસ મથકમાંથી લેવાયેલ રૂપિયા 8,37,77,814ની કિંમતના દારૂના જથ્થાને ટ્રક, ડમ્પર, છોટા હાથી જેવા વાહનોમાં ભિલાડ ચેકપોસ્ટ ખાતે લાવવામાં આવ્યો હતો, જે બાદ આ જથ્થા પર રોડ રોલર JCB ફેરવી નાશ કરાયો હતો. ભિલાડ ચેકપોસ્ટ ખાતે વલસાડ જિલ્લાના એસડીએમ, ડીવાયએસપી, તમામ 13 પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ, અન્ય પોલીસ કર્મચારીઓની હાજરીમાં આ દારૂ બિયરના જથ્થાને જમીન પર પાથરી તેના પર રોડ રોલર ફેરવ્યું હતું. દારૂ બિયરની બોટલો, ટીન પર રોલર ફરતા તેમાં રહેલા આલ્કોહોલની નદી વહેતી થઈ હતી, તેમજ તીવ્ર વાસથી ચેકપોસ્ટનો વિસ્તાર માથું ફાડતી દુર્ગંધથી ગંધાયો હતો.
વલસાડ જિલ્લો યુનિયન ટેરિટરી દમણ સેલવાસની નજીક છે અને સાથે સાથે નાસિક અને પાલઘર સાથે પણ વલસાડની બાઉન્ડ્રી છે. દારૂ ઘુસાડવાની કોશિશ કરવામાં આવતી હોય છે અને એવા જ અલગ અલગ જે ગુનાઓ, પ્રોહિબિશનના ગુનાઓ દાખલ કરવામાં આવતા હોય છે વિદેશી દારૂના, એવા ગયા વર્ષે ડિસેમ્બર 18મી.
2023 18 ડિસેમ્બરના રોજ જે નાશ કરવામાં આવ્યો હતો, એ દિવસ પછી ચાલુ વર્ષે 2024માં તમામે તમામ પોલીસ સ્ટેશનોમાં 13 પોલીસ સ્ટેશનો ટોટલ 7,19,000 જેટલી જે બોટલ્સ, તમામ મુદ્દામાલ જે છે, એ તમામે તમામ મુદ્દામાલનો ચાલુ વર્ષે કોર્ટમાંથી મુદ્દામાલના નાશની મંજૂરી મેળવીને નશાબંધીના આબકારી અધિકારી તથા જિલ્લાના ત્રણે ત્રણ પ્રાંત અધિકારીશ્રીઓ, એસડીએમ સાહેબોની રૂબરૂમાં આજે પ્રોપર પેપર પ્રોસિજર કરીને આ તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. જિલ્લાના બંને ડિવિઝનના ડીવાયએસપી સાહેબો, પ્રાંત અધિકારી વલસાડ, પ્રાંત અધિકારી પારડી અને પ્રાંત અધિકારી ધરમપુર અને નશાબંધી આબકારી અધિકારીની રૂબરૂમાં તમામ અધિકારીની હાજરીમાં પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે, વિડીયોગ્રાફી સાથે આ 9,93,59,000, કહી શકાય કે કુલ ટોટલ અરાઉન્ડ 10 કરોડના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ આજે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે સ્વચ્છ ભારતના જે મિશન છે, એના અભિયાનને આગળ રાખતા વલસાડ જિલ્લા દ્વારા રિસન્ટ 2 મંથ્સની અંદર એનડીપીએસના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. સાથે સાથે જિલ્લાના ઈ વેસ્ટના મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવ્યો છે. એની સાથે સાથે 2જી ઓક્ટોબરે જિલ્લાના સોલિડ વેસ્ટના મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવ્યો છે. એટલે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં પડી રહેલા તમામ પ્રકારના મુદ્દામાલનો નાશ કરવાની હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ચાલુ વર્ષે 2024માં તમામે તમામ પોલીસ સ્ટેશનોમાં 13 પોલીસ સ્ટેશનો ટોટલ 7,19,000 જેટલી જે બોટલ્સ, તમામ મુદ્દામાલ જે છે, એ તમામે તમામ મુદ્દામાલનો ચાલુ વર્ષે કોર્ટમાંથી મુદ્દામાલના નાશની મંજૂરી મેળવીને નશાબંધીના આબકારી અધિકારી તથા જિલ્લાના ત્રણે ત્રણ પ્રાંત અધિકારીશ્રીઓ, એસડીએમ સાહેબોની રૂબરૂમાં આજે પ્રોપર પેપર પ્રોસિજર કરીને આ તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. જિલ્લાના બંને ડિવિઝનના ડીવાયએસપી સાહેબો, પ્રાંત અધિકારી વલસાડ, પ્રાંત અધિકારી પારડી અને પ્રાંત અધિકારી ધરમપુર અને નશાબંધી આબકારી અધિકારીની રૂબરૂમાં તમામ અધિકારીની હાજરીમાં પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે, વિડીયોગ્રાફી સાથે આ 9,93,59,000, કહી શકાય કે કુલ ટોટલ અરાઉન્ડ 10 કરોડના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ આજે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના જે સ્વચ્છ ભારતના જે મિશન છે, એના અભિયાનને આગળ રાખતા વલસાડ જિલ્લા દ્વારા રિસન્ટ 2 મંથ્સની અંદર એનડીપીએસના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. સાથે સાથે જિલ્લાના ઈ વેસ્ટના મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવ્યો છે. એની સાથે સાથે 2જી ઓક્ટોબરે જિલ્લાના સોલિડ વેસ્ટના મુદ્દામાલનો પણ નાશ કરવામાં આવ્યો છે. એટલે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં પડી રહેલા તમામ પ્રકારના મુદ્દામાલનો નાશ કરવાની હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.